નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્ર સરકારે આજે આઠમા પગાર પંચની રચના અંગેની જાહેરાત કરી દીધી છે. તે અંગે તથા તેને સંબંધિત અન્ય બાબતો અંગે આજે આપણે વાત કરવાના છીએ. તેથી આ વિડિયો પૂરો જોવા વિનંતી છે અને આપના મિત્રોને શેર કરવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા અને સૌથી મોટા સમાચાર, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં જે કેન્દ્રીય કેબિનેટ છે, એણે આઠમા પગાર પંચ માટે જે કામકાજ કરવાનું છે એની રૂપરેખાને ફાઇનલી મંજૂરી આપી દીધી છે અને આ, તમે માનો, ખૂબ જ મોટું અને મહત્વનું પગલું છે. હવે આ મંજૂરી મળી ગઈ એટલે સમજો કે પંચના કામકાજ માટેનો રસ્તો એકદમ સાફ થઈ ગયો. એક રીતે કહીએ તો આ એક બ્લુપ્રિન્ટ જેવું છે. પણ આ ટર્મ્સ ઓફ રેફરન્સ, જેને આપણે કાર્યની રૂપરેખા કહીએ છીએ, એ આખરે છે શું? એકદમ સાદા શબ્દોમાં સમજાવું તો ટીઓઆર એટલે એક જાતનો રોડમેપ. એ પંચને કહે છે કે ભાઈ, તમારે શું શું કામ કરવાનું છે, કયા કયા મુદ્દાઓ જોવાના છે અને હા, તમારું રિપોર્ટ ક્યારે આપવાનો છે. આ જરૂરી એટલા માટે છે કારણ કે એનાથી બધું નક્કી થઈ જાય, પંચ કોઈ જરૂરી વાત ભૂલી ના જાય અને જે પણ ભલામણો આપે એ એકદમ નિષ્પક્ષ અને બધી બાજુનો વિચાર કરીને આપે. ચાલો, હવે આખી સફરની ટાઈમલાઈન જોઈએ. જો, જાન્યુઆરી બે હજાર પચીસમાં જાહેરાત થઈ કે પંચ બનશે. હવે ઓક્ટોબર બે હજાર પચીસમાં એના કામકાજને મંજૂરી મળે. હવે અહીંથી આગળ શું? તો પંચને મળશે લગભગ અઢાર મહિના પોતાનો રિપોર્ટ તૈયાર કરવા માટે. અને સૌથી અગત્યની તારીખ યાદ રાખજો, ભલામણો લાગુ ક્યારથી થશે? તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. તમે જાણતા જ હશો કે સામાન્ય રીતે દર દસ વર્ષે આવું એક પગાર પંચ બને છે, જે કર્મચારીઓના પગાર, ભથ્થા, આ બધી બાબતોની સમીક્ષા કરે છે. તો આ આઠમો પગાર પંચ પણ એ જ પરંપરાનો એક હિસ્સો છે. હવે સૌથી મોટો સવાલ કે આ બધા મહત્વના નિર્ણયો લેશે કોણ? ચાલો જોઈએ કે આ પંચમાં કોણ કોણ છે અને એનું માળખું કેવું છે. પહેલાં તો એ સમજી લો કે આ પંચ કાયમી નથી, એક કામચલાઉ સંસ્થા છે. એટલે કે એ પોતાનું કામ પૂરું કરશે અને પછી એનું કામ પતી જશે. અને આ ટીમમાં કુલ ત્રણ દિગ્ગજ સભ્યો છે. તો અધ્યક્ષ છે justice ranjana desai, જે સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ છે. પછી છે પ્રોફેસર પુલક ઘોષ, આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર અને આર્થિક બાબતોના એક્સપર્ટ. અને ત્રીજા સભ્ય છે પંકજ જૈન, જેમને વહીવટનો બહોળો અનુભવ છે અને હાલ પેટ્રોલિયમ મંત્રાલયના સચિવ છે. એટલે તમે જુઓ, ન્યાય, અર્થશાસ્ત્ર અને વહીવટ, આ ત્રણેયનું એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે, જેથી ભલામણો એકદમ સંતુલિત હોય. તો આ એક્સપર્ટ્સની ટીમ આખરે જોશે શું? એમનું કામ શું હશે? ચાલો, એમના મુખ્ય કામ પર એક નજર કરીએ.
તો મુખ્યત્વે ચાર બાબતો પર એમનું ફોકસ રહેશે. એક, અત્યારે જે પગારનું માળખું છે એ. બીજું, કર્મચારીઓને જે અલગ અલગ ભથ્થા અને ગ્રેડ પે મળે છે એ. ત્રીજું, પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે એની ફોર્મ્યુલા. અને ચોથું, આ સિવાય પણ નોકરી કરતા અને રિટાયર થયેલા કર્મચારીઓને જે બીજા નાણાકીય ફાયદા મળે છે એ બધું જ. હવે એક વાત સમજવા જેવી છે. પંચ પોતાની મરજીથી કંઈ પણ ભલામણ નહીં કરી શકે. સરકારે એમને અમુક ગાઈડલાઇન્સ આપી છે અને એને ધ્યાનમાં રાખીને જ બધું નક્કી કરવાનું છે. તો પંચે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે? પહેલું તો દેશની આર્થિક હાલત કેવી છે, સરકારી તિજોરી પર કેટલો બોજ પડશે, જે વિકાસના પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે એના માટે પૈસા બચશે કે નહીં. એટલું જ નહીં, રાજ્ય સરકારો પર શું અસર થશે અને હા, પ્રાઇવેટ સેક્ટરની સરખામણીમાં આ પગાર કેવો છે, આ બધું જ જોવામાં આવશે. ચાલો, હવે એ વાત કરીએ જેની બધા રાહ જોઈ રહ્યા છે, કે આ બધી પ્રક્રિયાનો કર્મચારીઓ પર શું અસર થશે અને હવે આગળ શું? જેમ આપણે આગળ વાત કરી, પંચને પોતાનો ડિટેલ્ડ રિપોર્ટ બનાવવા માટે અને સરકારને આપવા માટે લગભગ અઢાર મહિનાનો સમય મળશે. આખી પ્રોસેસ એકદમ સીધી અને સિમ્પલ છે. સ્ટેપ વન, પંચ પોતાનો રિપોર્ટ સરકારને આપશે. સ્ટેપ ટુ, સરકાર એ રિપોર્ટને બરાબર સ્ટડી કરશે, એની સમીક્ષા કરશે. અને છેલ્લું, સ્ટેપ થ્રી, સરકાર ફાઇનલ ડિસિઝન લેશે કે કઈ ભલામણો માનવી અને ક્યારથી લાગુ કરવી. અને હા, અહીંયા કર્મચારીઓ માટે એક સૌથી સારા સમાચાર છે. સરકાર ફાઇનલ નિર્ણય લેવામાં ભલે ગમે તેટલો ટાઈમ લે, પણ જ્યારે પણ એ લાગુ થશે એ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણાશે, એટલે કે કર્મચારીઓને એરિયર્સનો ફાયદો ચોક્કસ મળશે. તો આ બધી ચર્ચા પછી છેલ્લે એક મોટો સવાલ મનમાં રહી જાય છે. શું આ આઠમો પગાર પંચ એક તરફ કર્મચારીઓની અપેક્ષાઓ અને બીજી તરફ દેશની આર્થિક હકીકતો, આ બંને વચ્ચે એક સાચું સંતુલન સાધી શકશે? ખેર, એનો જવાબ તો આપણને આવનારો સમય જ બતાવશે. આશા છે કે આ વિડીયોમાં આપેલી જાણકારી આપને પસંદ આવી હશે. તેના વિશેના આપના મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ માહિતીસભર અને રસપ્રદ વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.